જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. શું હાલે છે? શિયાળાની મોસમ હાલે છે, ગુલાબી ઠંડી પડે છે અને અમારે હાલે છે આજે મરચાંનું કામ ઉતારવાનું. એટલે પાકેલા પાકેલા બધા લાલ મરચાં ઉતરે છે, કારણ કે આપણે બધાને ચટણી પૂરી પાડવી પડશે ને. લાલ તીખી કલરવાળી ઓર્ગેનિક ચટણી બનાવવાની છે. જે કોઈને જોતી હોય તે કોમેન્ટ કરજો અને આ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરજો, કારણ કે તમે કોઈ લાઈક, કોમેન્ટ, શેર કરતા નથી. શું કામે નથી કરતા? આપણે ખેડૂત છીએ, ખેડૂત લોકોને આગળ વધે એવું પ્રોત્સાહન આપો. આજે આપણે આ લાલ મરચાં ઉતારવાનું કામ હાલે છે. મરચી ઓણ મીડિયમ છે. આપણે તમને મરચી બતાવું. જો આ મરચી બધી પાકી ગઈ છે અને હવે કાંઈ પાછળ રહેતું નથી. આ ત્રીજી વીણી હાલે છે, રહે છે પછી નાના નાના મરચાં. જે આ ફર્સ્ટ ક્વોલિટીના મરચાં અત્યારે ઉતરી જાહે પછી પૂરું. મરચી જો ખાલી થઈ જાય છે, કેવી દેખાવા માંડે ચોખ્ખી. હજી મરચાં ચોઈટા છે, કીધું હાવ પૂરું થઈ જાય હતા તો હજી મરચાં એમ તો હજી દેખાય છે, કારણ કે કાચા મરચાં હોય. જો હજી લીલા અને કાચા ને એવા હોય એટલે પાંદડા પાંદડા બધું ખરી જાય અને મરચી ચોખ્ખી દેખાવા માંડે. કારણ કે હવે પાણી માપે માપે પાહું એટલે આ બધા પાકી જાય, એકદમ કલરવાળું મરચું થઈ જાય. હવે જે ઉતરશે એ બધી નાની ક્વોલિટી ઉતરશે. આ ત્રીજી વીણીમાં ફર્સ્ટ નંબરના મરચાં ઉતરે. પહેલી વીણી તો હાવ ફોરવર્ડ એટલે કે બગાડ થયો હતો અને બીજી વીણીમાં સારું ઉતર્યું, પણ ઓછા ઉતર્યા હતા, કોક કોક પાક્યા હતા. આજે વખતે વધારે ઉતરે છે અને હવે રે છે પણ ઓછા, વીસ ટકા મરચાં રહેતા હોય મરચીની અંદર, એટલે પાછળ તો બહુ કાંઈ હોય નહીં. આમાં હજી થોડાક લીલા વધારે દેખાય છે, કારણ કે પાછળથી બધા લઈ ગયા હતા એટલા માટે. છ જણા મરચાં ઉતારે છે, પાંચ જણા ઉતારે ને એક જણો હારતો હોય, ત્રણ આયરું હાલી જાય છે. હજી મરચું એમ તો ઘણું છે, ઉતરે પછી ખબર પડે. અનીશભાઈ, શું કરો છો? મરચાં વીણી રહ્યા? કેવાક છે આજે મરચાં? સારા હે? તો વાંધો નહીં. અમારા અનીશભાઈ મરચાં વીણવા આવી ગયા છે. કાલ ક્યાં આવી ગયા હતા?
ચાલો હાજેલા.
વાં ગયેલા મરચાં ઉતારવા? હમ.
આજ વખતે વાર લાગશે કા? અને ઓલા વખતે તો ઉથલ મારી દેતા હતા. થોડાક ગોતવા પડે એટલે થોડીક વાર લાગે. આપણને એમ કે વધારે પાકી ગયા એટલે, તો એવું નથી. હજી એમ તો લીલા મરચાં ઘણા છે.
પૈસા બી વધારે આવે ને.
હે?
પૈસા બી વધારે આવે ને કહું.
પૈસા ભી વધારે આવશે, પણ ઓણ ભાઈ ભાવ નથી અને ઉત્પાદન થોડુંક ઓછું છે, એટલે થોડીક અમને મરચીમાં તાણ પડશે. પોર મરચાં સારા થયા હતા. પાંચ વર્ષે એકવાર મરચાં સારા થાય. આ બધા પાકોમાં એવું જ હોય. લસણ, ડુંગળી, મરચાં ક્યારેક ભાવ મળી જાય, ઉત્પાદન સારું આવે તો પૈસા દેખાય, નકર કાંઈ દેખાય નહીં. એટલે મરચીમાં તો ભાઈ ખર્ચાય બહુ ચડે અને બહુ પૈસા જોઈએ ભાઈ. મરચાંમાં સારા પૈસા થાય ને તો જ પૈસા મળે, નકર તો આમનામ અમારું ગાડું હૈલા રાખે. તો એ સારા પોતાડી દીધા હો, હાયરું સારી વહી ગઈ કા? બપોરે ઉથલ મરાઈ જાય એટલે કામ થઈ જાય. નકર તો આમાં હે ને આટલી હાર પોતાડીને તો આખો દિવસ વહી જાય, એટલા મરચાં પાક્યા હોય. પણ ઓણી ઉત્પાદન ઓછું છે એટલે કાંઈ
હાલે નહીં.
દેખાય નહીં. હાલો ભાઈ, ચા પાણી પી લ્યો, ઠંડી ઉડાડી દ્યો. ચા આવી ગયો હે, અનીશભાઈને ચા પાઈ દ્યો, પાણી પી લ્યો. રોટો ખાધો ને અનીશભાઈ? રોટો ખાધો?
ખાધા ને.
હા, મકીનો કે ઘઉંનો?
ઘઉં.
ઘઉંનો ખાધો? હા, સારું સારું, લ્યો. અટાણમાં સવારમાં રોટો ખાધો હોય ને એટલે પાણી પીવા જોઈએ ને કા ભાઈ? હાલો પાણી પી લ્યો ને ચા પી લ્યો. આ પ્રમાણે એમાં આપણી મરચી છે. હે હું કેશભાઈ?
વીડિયો બંધ કર દે તેમ.
વીડિયો બંધ કરી દો એમ કહે છે. વીડિયો તો ચાલુ રહે ભાઈ. આપણી મરચી બતાવવી પડે ને કે ઓણ ઓછું છે ઉત્પાદન અને ભાવય નથી. હાલો, આજનો આ બ્લોગ અહીંયા પૂરો કરશું. નવા બ્લોગ સાથે મળશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ. ત્યાં સુધી રજા આપશો.